આગળના મુદ્દા પર આવીએ બીજી ગ્રંથિઓ તરફ. તો આપણે પહેલાં એવું ભણી ગયા કે આપણી પાસે કેવી ગ્રંથિઓ છે, અંતઃસ્રાવી ગ્રંથિઓમાંથી કયા અંતઃસ્રાવ ઉત્પન્ન થાય, એના કાર્યો, એના એમ કહી શકાય લક્ષણોની વાતો કરી નાખી અને હાઇપોથેલેમસના કાર્યો આપણે જોયા. ત્યાર પછી હવે આગળ તરફ વધીએ તો બીજી ગ્રંથિઓ આવે છે, જેમ કે પિટ્યુટરી ગ્રંથિ અને પિનિયલ ગ્રંથિ. આ વિડીયોમાં આપણે જોઈએ તો પહેલાં છે પિટ્યુટરી ગ્રંથિ. જો બરાબર ધ્યાનથી તમે જોયું તો આગલા વિડીયોમાં આપણે સમજાવી દીધું છે કે પિટ્યુટરી ગ્રંથિ કેવી રીતે કનેક્શનમાં છે. તો સીધી એની વાત આપણે કરશું. તો સ્થાન કેવું હોય તો સ્પિનોઇડ અસ્થિના ગર્તમાં. એ વળી શું છે? તો આપણું જે ખોપડી છે, મસ્તક પેટી જે છે, એની અંદર મસ્તક પેટીમાં 8 હાડકાઓ છે. તો એ 8 હાડકામાંથી એક હાડકું છે જેનું નામ છે સ્પિનોઇડ. આ સ્પિનોઇડ અસ્થિની નાની પાછળ એક નાનો ખાડો હોય છે, એક ગર્ત હોય છે, એને કહેવાય છે સેલા ટર્સિકા. તો આ સેલા ટર્સિકાની અંદર જોડાણમાં હાઇપોથેલેમસ સાથે દંડ જેવા ભાગથી જોડાયેલી હોય છે. કોણ? આપણી પિટ્યુટરી ગ્રંથિ. તો એ ખાસ યાદ રાખી શકાય છે. એના બે ભાગો આપણે ભણી ગયા, એડિનોહાઇપોફાઇસી અને ન્યુરોહાઇપોફાઇસી. જેમ કે આપણે અહીંયા કહી શકાય છે પશ્ચખંડ અને અગ્રખંડના ભાગો. આ અગ્રખંડ અને મધ્યખંડ બનાવે છે એડિનોહાઇપોફાઇસી અને ન્યુરો એટલે પશ્ચખંડ કહી શકાય છે. તો આમાંથી ચોક્કસ પ્રકારના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય છે. યસ, દરેકે દરેક ભાગ નિશ્ચિત અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. કેવી રીતે જરા જોતા જઈએ આપણે. તો અહીંયાથી એમ કહી શકાય છે અગ્રખંડમાંથી ઉત્પન્ન થાય છે એક ગ્રોથ હોર્મોન, એને જ કહેવાય STH, somatotropic, sorry, somatostatin, sorry, growth hormone અને સોમેટોસ્ટેટિન ટ્રોપિક હોર્મોન તરીકે ઓળખી શકાય છે. સાથે સાથે એમાંથી ઉત્પન્ન થાય છે બીજા અંતઃસ્ત્રાવ પ્રોલેક્ટિન હોર્મોન એટલે પીએચ કહી શકાય છે ને. બીજો ઉત્પન્ન થાય છે ACTH, એડિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન. બીજો ઉત્પન્ન થાય છે જેને આપણે કહી શકીએ છીએ TSH. હા, આનું એક બીજું નામ છે TTH પણ કહેવાય છે, thyroid stimulating hormone, thyroid tropic hormone કહી શકાય છે. બીજું કહી શકાય છે GnTH, ગોનેડોટ્રોપિક હોર્મોન. અને એમાંથી પાછા બે ભાગલા પડે, એકનું નામ છે FSH અને એકનું નામ છે LH. આવા LHને સ્પેશિયલ નરમાં આપણે ICSH પણ કહીએ છીએ. તો આટલા અંતસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અગ્રખંડ, એટલે અગ્રખંડમાંથી ઉત્પન્ન થનારા ભાગો કહી શકાય છે. મધ્ય પિટ્યુટરીનો ભાગ છે, એમાંથી શું ઉત્પન્ન થાય છે? તો MSH અથવા એનું બી નામ છે MTH. અને પશ્ચખંડ જે છે એ ખરેખર શું છે? તો યાદ રાખજો, જે હાઇપોથેલેમસ છે એમાંથી રિલીઝિંગ હોર્મોન આપણે ભણી ગયા, ઇન્હિબિટિંગ ઉત્પન્ન તો થાય, પણ સાથે સાથે એમાંથી ઉત્પન્ન થનારા ભાગોમાં છે એક તો ADH, એન્ટીડાયુરેટિક હોર્મોન, અને બીજું યાદ રાખી શકાય છે તો વાસોપ્રેસિન.
નામ. એવું બીજું જોવા મળે છે ઓક્સિટોસિન એટલે ઓટી. તો આ જે છે અંતસ્ત્રાવો એનું નિર્માણ જે હોય છે, આગલા વિડીયો પ્રમાણે યાદ રાખી દઈએ, એ હાઇપોથેલેમસ કરે છે. પરંતુ એને મુક્ત કરવાનું કામ એટલે કે એડીએચ અને ઓક્સિટોસિનને મુક્ત કરવાનું કામ પશ્ચ પિટ્યુટરીનું છે. તો બનાવવાનું કામ જુદાનું છે, મુક્ત કરવાનું કામ જુદાનું છે. ખાસ આ શબ્દને યાદ રાખવાનું. તો આ ભાગો છે, એક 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 અંતસ્ત્રાવના કાર્યો જોતા જઈએ, સમજતા જઈએ આપણે. તો પહેલા અંતસ્ત્રાવની વાત કરી દઈએ તો પહેલો આ છે ગ્રોથ હોર્મોન, વૃદ્ધિ અંતસ્ત્રાવ, એસટીએચ સોમેટોટ્રોપિક હોર્મોન. આપણે વાત કરી દઈએ આ નામોની. હવે એનું કામ શું છે? તો ખરેખર આનું નામ જ છે વૃદ્ધિ અંતસ્ત્રાવ, એટલે કે આપણા શરીરની અંદર એ વૃદ્ધિની ક્રિયા સાથે સંકળાયેલા છે. બરાબર, એ સમજો બાળકો, વૃદ્ધિની ક્રિયાનો મતલબ એવો થાય છે કે જે કંઈ પણ આપણે જન્મ્યા ત્યારથી શરૂ કરી ધીમે ધીમે કદમાં વધારો થઈ રહ્યો છે, વજનમાં વધારો થઈ રહ્યો છે, એક વૃદ્ધિની ઘટના થઈ કહેવાય. તો આપણા શરીરના બધા જ કોષો પર આની એક અસર કહી શકાય છે. અને આવી વૃદ્ધિ કરવા માટે એને શું જરૂરી છે? તો કે આપણા શરીરમાં એક કોષ વિભાજનની પ્રક્રિયા પ્રેરે, બીજું પ્રોટીનનું નિર્માણ પ્રેરે, અને ત્રીજું અથવા સંશ્લેષણ પણ લખી શકો છો, અને ત્રીજું હાડકાની વૃદ્ધિ કરાવડાવે. તો આવી ક્રિયાઓ જ્યારે થાય છે ને ત્યારે આપણે વૃદ્ધિ પામીએ છીએ, આપણે કહી શકીએ છીએ. તો જો આને આધારે કેટલાક NEETમાં સવાલ કંઈક આવો બને તો તમે નવાઈ નહીં લાગશે. કદાચ તમને એવો સવાલ પૂછાઈ જાય કે એક કોષમાં સમવિભાજનની પ્રક્રિયા પ્રાણી કોષમાં શરૂ છે, હા પ્રાણી કોષ શબ્દ વાપરે એના માટે, પ્રાણી કોષમાં સમવિભાજનની પ્રક્રિયા શરૂ છે, તો આવી પ્રક્રિયાનું નિયમન કરવા માટે કયા અંતસ્ત્રાવે ભાગ ભજવ્યો હશે? તો ત્યારે આવશે ગ્રોથ હોર્મોન. યસ. અથવા આપણે યાદ કરો, તમે જ્યારે 12મા ધોરણમાં આવશો ત્યારે એક ટોપિક આવશે ભણવાનો કે આપણા શરીરમાં પ્રોટીન કેવી રીતના બને છે, એનું સંશ્લેષણ કેવી રીતના થાય છે, તો એ ક્રિયાનું નામ છે ભાષાંતરની ક્રિયા. યસ. તો જ્યારે મારે ભાષાંતરની ક્રિયા કરવી હોય એટલા માટે પણ ગ્રોથ હોર્મોન ત્યાં મદદ કરે છે, આપણે યાદ રાખી શકાય છે એના પરથી. તો આ મુખ્ય કામ છે વૃદ્ધિ કરવાનું, શરીરની અંદર વૃદ્ધિ કરવા માટે સીધો સંકળાયેલો છે વૃદ્ધિ અંતસ્ત્રાવ. પણ કેટલીક વાર એવું થાય છે કે આવા અંતસ્ત્રાવનું પ્રમાણ વધઘટ થતું હોય તો જો બાળપણમાં બાલ્યાવસ્થામાં વધુ સ્ત્રાવ થાય, વધારે ઉત્પન્ન થાય, તો વ્યક્તિ પોતાના ઉંમર કરતાં પણ વધારે મોટો લાગે, એને મહાકાયતા કહેવામાં આવે છે. અને જો બાલ્યાવસ્થામાં એનું પ્રમાણ અલ્પ થાય તો કુંઠિતતા અથવા તો વામનતા કહેવાય. હા, આને એમ પણ કહેવાય છે ગ્રોથ હોર્મોનની વામનતા પણ કહેવાય. કેમ? તો પાછળ પણ એકવાર આવશે ક્રિટિનિઝમ જેવી વાતો વામનતાની, તો એ યાદ રાખી શકાય છે.
જો પુખ્ત વ્યક્તિ બની જાય અને પછીનો વધુ સ્ત્રાવ થાય છે, હા અહીંયા બાળપણમાં બાલ્યાવસ્થામાં વધારે સ્ત્રાવ થયો છે તો મહાકાયતા આવી છે, પરંતુ જો મોટો બની જાય પછી પણ એનું પ્રમાણ વધી જાય છે તો વ્યક્તિમાં વિરૂપતા, કદાવરતા અથવા એક્રોમેગેલી નામની પરિસ્થિતિ આવી જાય છે કે જેમાં શરીરની અંદર ચોક્કસ લક્ષણોમાં ફેરફાર થાય, જેમ કે જડબા, જાંઘ, પીઠનો ભાગ વધુ વૃદ્ધિ પામેલો દેખાય, એટલે કે એની ઉંમરની સરખામણીમાં આ બધા ભાગો ખૂબ મોટા દેખાતા હોય છે. આવી ખામી કંઈ જોઈ શકાય છે. હા, કેટલી વાર એવું થાય છે કે આવી બધી ખામીઓ હોય છે એને આપણે ગણપતિ આપણે કે ચોક્કસ રીતે ગંભીરતાથી જો જોઈએ તો એ ગૂંચવણવાળી દેખાય છે, એટલે એને કારણે વધારે પ્રમાણને કારણે ક્યારેક મૃત્યુ પણ પ્રેરાતું હોય છે બાળકમાં. શરૂઆતમાં તેનું નિદાન થોડુંક મુશ્કેલ હોય છે. કેમ? તો ડૉક્ટરને એ ખબર નથી હોતી કે ગ્રોથ હોર્મોનને કારણે કંઈક ફેરફાર થાય, કારણ કે સામાન્ય અસરો વૃદ્ધિની પ્રક્રિયા પર થનારી પ્રોટીનના પ્રમાણની અસરો પર ધ્યાન રાખવામાં આવતું હોય તો એને પરિણામે સ્પષ્ટીકરણ થતું નથી શરૂઆતમાં, એમ કહી શકીએ એના માટે. બીજો અંતઃસ્રાવ છે PRL, એને પીએચ પણ કહી શકાય, પ્રોલેક્ટિન કહેવાય, એને લેક્ટોજન્સ પણ કહેવાય, એને લેક્ટોજેનિક ટ્રોપિક હોર્મોન પણ કહેવાય, એને મેમોટ્રોફિન પણ કહેવામાં આવે છે. હા, આ બધા એકના જ નામ છે, એટલા માટે કે એની ઉપયોગિતા છે. આપણા શરીરમાં મેમોટ્રોફિન શબ્દ કેમ છે જરા જોઈએ તો એ ખાસ કરીને સ્તન ગ્રંથિનો વિકાસ કરે અને જ્યારે પ્રસવ થઈ જાય એટલે કે બાળકનો જન્મ થઈ જાય ત્યારે દૂધના સ્ત્રાવનું નિયમન કરે છે. તો યાદ રાખજો આ મુખ્ય કામ છે. ખરેખર શું થાય, જે સ્તન ગ્રંથિઓ છે એની અંદર નાની નાની કુપિકાઓ હોય, એટલે એક પ્રકારની એમ કહે છે સ્તન ખંડિકાઓ હોય, તો એવી ખંડિકા પર અસર કરે. અને આપણે જે સસ્તન પ્રાણીઓ છે એની પાસે મુખ્ય લક્ષણ જે છે એ સ્તન ગ્રંથિનું છે અને આપણે એને એટલે ઇંગ્લિશમાં મેમેલ્સ કહીએ છીએ, તો મેમેલ્સ પરથી એના પર અસર કરનારો અંતઃસ્ત્રાવ મેમોટ્રોફિન કહેવાય. તો સિમ્પલ તમને યાદ રહી. બીજું, જે દૂધ હોય છે એ દૂધની અંદર મુખ્ય શર્કરા કોણ છે? તો કે લેક્ટોઝ છે. તો લેક્ટોઝ પરથી લેક્ટોજેનિક ટ્રોપિક હોર્મોન યાદ રાખી શકાય છે, અથવા એને લેક્ટોજન્સ પણ કહી શકાય છે. બરાબર છે. તો આના બધી શબ્દ બનેલા છે અને એનો પ્રાઇમરી ઘટક છે પ્રોલેક્ટિન એમ કહી શકાય. તો આ અંતઃસ્ત્રાવ ક્યારે ઉત્પન્ન થાય યાદ રાખજો, તો કે જ્યારે વ્યક્તિ માતા બને ત્યારે એ વધારે સક્રિય રીતે કાર્ય કરે અને એના દૂધનું નિર્માણ પ્રેરતા હોય છે, એ આપણે યાદ રાખી શકીએ છીએ. બીજો અંતઃસ્ત્રાવ TSH, thyroid stimulating hormone કહી શકાય છે. આ જે અંતઃસ્ત્રાવ છે એનું બીજું નામ જો આપણે આપવું હોય તો આપણે વાત કરીએ TTH, એને કેવું હોય તો થાઇરોક્સિન.
ટ્રોપિક હોર્મોન કહી શકાય છે. આ જે થાઇરોક્સિન ટ્રોપિક હોર્મોન છે અથવા ટીએસએચ શું કરે છે? તો કે થાઇરોઇડના સ્ત્રાવનું નિયમન અને એના સ્ત્રાવ નિર્માણનું અને એના સ્ત્રાવ કરવામાં મદદ કરે છે. તો થાઇરોઇડના સ્ત્રાવ કોણ છે? તો કે થાઇરોક્સિન છે. તો આ જે થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ છે એ અંતઃસ્ત્રાવને પ્રેરવાનું, એના નિયમન કરવાનું કાર્ય એના હાથમાં છે. એસીટીએચ એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન એ શું કરે છે? તો કે એડ્રિનલ બાહ્યક પર અસર કરે. એ વળી કોણ છે? તો આપણે ભણી ગયા ને, ઉદર પ્રદેશમાં એક એડ્રિનલ ગ્રંથિ આવેલી હોય છે, તો એના બાહ્યકને ઉત્તેજવાનું કામ કરે અને એમાંથી ગ્લુકોકોર્ટિકોઇડ પ્રકારના સ્ટીરોઇડ અંતઃસ્રાવ હોર્મોન્સનું નિર્માણ અને સ્ત્રાવ પ્રેરે છે. એટલે એ ત્યાં ઓર્ડર આપે છે, એટલે એસીટીએચ એડ્રિનલ બાહ્યક પર અસર કરે છે અને પરિણામે એમાંથી સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરાવડાવે. કયો? ગ્લુકોકોર્ટિકોઇડ. યસ, આ જે ગ્લુકોકોર્ટિકોઇડ હોય છે ને એને બીજું નામ કોર્ટિસોલ પાડવામાં આવેલું છે, એને કોર્ટિસોલ પણ કહી શકાય છે. ત્યાર પછી વાત છે ગોનેડોટ્રોપિક હોર્મોન. એ બે પ્રકારના સ્ટીરોઇડ હોર્મોનનું નિર્માણ કરે છે. કયા કયા? તો આને આપણે કહી શકીએ ને, આપણે આમ નામ આપી શકાય છે, જીટીએચ પણ કહેવાય, એને જીએનટીએચ પણ કહેવામાં આવે. તો એમાંથી એક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય લ્યુટિનાઇઝિંગ હોર્મોન LH, અને બીજો ઉત્પન્ન થાય છે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. અને આ અંતઃસ્ત્રાવ એવો છે કે જેની કામ કરવાની પદ્ધતિ જુદી જુદી છે નર અને માદામાં. તો પહેલાં આપણે LHની બધી વાતો કરી લઈએ. LH જે છે એ નરમાં શું કામ કરે? તો ત્યાં તે ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ અને સ્ત્રાવ પ્રેરે છે. એટલે શું? તો કે ખાસ કરીને એ અસર કરે છે આપણા શરીરમાં, એટલે કે નરના શુક્રપિંડ જે હોય છે એ શુક્રપિંડમાં આવેલા લેડિગના કોષ હોય અથવા કહેવાય આંતરાલીય કોષ હોય એના પર અસર કરે અને એને પરિણામે એ ટેસ્ટોસ્ટેરોન નિર્માણ અને એના સ્ત્રાવને પ્રેરવાનું કામ કરે છે. અને એટલા માટે જ નરમાં પર્ટિક્યુલરલી આ LHને કહેવામાં આવે છે ICSH. Yes, એટલે શું સર? એટલે એને કહી શકાય છે ઇન્ટરસ્ટિશિયલ સેલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન એને કહી શકાય. તો યાદ રાખજો, જો તમને સવાલ એવો પૂછાય કે LH શું કામ કરે તો તમારે સ્પષ્ટ લખવું પડે નર અને માદામાં આવું કામ કરે છે. પણ જો કહી દીધું છે કે તે શુક્રપિંડની અંદર અસર કરે છે, લેડિગના કોષો પર અસર કરે છે, આંતરાલીય કોષો પર અસર કરે છે, ટેસ્ટોસ્ટેરોન સ્તરનું નિર્માણ કરે છે, તો ત્યાં તમારો જે એમસીક્યુનો જવાબ બનશે એમાં તમારો જવાબ LH જ આવે. પણ જો LH નહીં આપ્યું હોય ને ICSH આપ્યું હોય તો લઈ શકાય છે ICSH. પણ ICSH માદા માટે નહીં લે, ત્યાં ફરજિયાત રીતે LH જ લેવાનું આપણે. ઓકે, તો આ જો લ્યુટિનાઇઝિંગ હોર્મોન. બીજું માદામાં શું કામ કરે છે?
તો એ અંડપતનને પ્રેરે છે. કેવી રીતના? તો જે અંડપિંડ હોય એ અંડપિંડની અંદર અલગ અલગ પ્રકારની પુટ્ટિકાઓ હોય. એમાં એક પુટ્ટિકા મોટા કદની હોય, એને ગાફિયન પુટ્ટિકા કહેવાય, અને એ પુટ્ટિકાની અંદર જોવા મળી શકે છે અંડકોષ. તો આને તોડી અને એમાંથી અંડકોષને બહાર મુક્ત કરવાનું કામ કરે. હા, એ અંડકોષનું નામ આપણે આપવું હોય તો એને કહેવાય છે દ્વિતીય પૂર્વ અંડકોષ કહેવાય. યસ, આવું નામ સાચું યાદ, કારણ કે ભવિષ્ય મોડે કરવાનું છે. તો આ મુક્ત થાય છે તો એ અંડપતનને પ્રેરે છે. આમ ગ્રાફિયન પુટ્ટિકાને તોડીને બનાવે અને જે વધ્યું બાકીનો ભાગ એને કહેવાય છે કોર્પસ લ્યુટિયમ. તો આમ એના દ્વારા કોર્પસ લ્યુટિયમ બને છે, બરાબર છે. અને એ કોર્પસ લ્યુટિયમ શું કરે છે? તો કે એ માદાની અંદર પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે. તો તમે જોઈ શકો છો કે LH નું ખરેખર કામ શું છે? તો LH નું કામ બંનેમાં જાતીય અંતઃસ્ત્રાવ પ્રેરાય, ઉત્પન્ન થાય તેવું છે, બરાબર છે. તો એ એની સીધી પ્રક્રિયા યાદ રાખી શકાય છે અહીંયા આગળ. તો આ બંને બાબતને યાદ રખાય અને નામ કીધા યાદ રાખી શકો છો. તો જો આ પણ લેડિગના કોષો પર કામ કરે, લ પરથી લ યાદ રાખી દો. અહીંયા પણ કોર્પસ લ્યુટિયમ, લ્યુટિયમની રચના બનાવે છે, લ્યુટિનાઇઝિંગ હોર્મોન કહેવામાં આવ્યો છે, બરાબર છે. તો આ LH ની વાત થઈ. FSH શું કરે છે? ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન શું કરે છે? તો એનું કામ નરમાં પહેલા જોઈએ. તે એન્ડ્રોજન્સ, શુક્રકોષ જનનની ક્રિયાનું નિયંત્રણ કરવાનું કામ કરે છે. તો એ કેવી રીતના? તો નરમાં એ શું કામ કરે છે? તો નામ જ તમે જરા પહેલા શીખવાડી દઉં. નામ છે ફોલિકલ. ફોલિકલ એક સાદી ભાષામાં અર્થ લઈ લઉં તો એ જનન અધિચ્છદ ના કોષોની રચના છે. તો આ જનન અધિચ્છદના કોષો પર અસર કરવો છે એટલે એને ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન નામ આપ્યું છે. તો એ શું કરે છે નરની અંદર? તો એ નરમાં એ શુક્રપિંડ પર જાય છે અને ત્યાં આવેલી આપણી જે રચના હોય જેને શુક્રોત્પાદક નલિકા કહેવાય. તો એમાં એક રચના હોય છે શુક્રોત્પાદક નલિકા. આ શુક્રોત્પાદક નલિકા જે હોય એ નલિકા પર એ અસર કરે, યસ, અને એના પર અસર કરી અને એમાં શુક્રકોષ જનનની પ્રક્રિયાને પ્રેરે. એ સાથે સાથે ત્યાં ઘડી જ અંદર આવેલા હોય છે સર્ટોલી કોષ, યસ. તો આવા સર્ટોલી કોષો પર પણ એ નિયમન કરાવડાવે છે અને પરિણામે ચોક્કસ રીતે શુક્રકોષ બનવા જોઈએ, ચોક્કસ વિકાસ થવો જોઈએ, એનું ધ્યાન રાખે છે. સાથે સાથે એન્ડ્રોજન્સ, જે ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ છે, એક પ્રકારના એન્ડ્રોજન્સ કહી શકાય છે, એના પ્રક્રિયાનું પણ નિયમન મદદ કરે છે. જ્યારે માદામાં શું કામ કરે છે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન? માદામાં જોઈએ તો તે અંડપુટ્ટિકાઓની વૃદ્ધિ કરે, એટલે કે ચોક્કસ અંડપુટ્ટિકાઓ બનાવે અને એ દરમિયાનનો વિકાસ પ્રેરે. તો અહીંયા આગળ શું થાય છે? અહીંયા અંડપુટ્ટિકા જો બને ને તો અંડપુટ્ટિકાને પરિણામે એમાંથી ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ થાય.
તો એવું યાદ રાખવાનું કે એફએસએચ જે છે એ માદામાં બીજા કયા અંતઃસ્ત્રાવ નિર્માણમાં મદદ કરી શકે છે? તો એ આડકતરી રીતે ઇસ્ટ્રોજન બનાવવામાં મદદ કરે. કેમ? તો કે જ્યારે અંડપુટિકા બને છે તો એના કોષોમાંથી ઇસ્ટ્રોજન ઉત્પન્ન થવાનો છે, તો એને મદદ કરે છે એફએસએચ, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન ત્યાં અસર કરી શકે છે. આ અસર કરે છે નરની અંદર. જો બંનેના કામ તમે જુઓ તો સરખા જેવા જ કહેવાય. કેવી રીતના? તો અહીંયા આગળ આણે શુક્રકોષ જનન એટલે કે શુક્રકોષ બનાવવાની પ્રક્રિયામાં મદદ કરી કહેવાય. આ શું કામ કરી રહ્યો છે? તો અંડપુટિકા બનાવે છે અને અંડપુટિકામાં શું હોય છે? તો એની અંદર પણ અંડકોષ હોય છે. It means કે આના દ્વારા, એફએસએચ દ્વારા પ્રજનન કોષો બનતા હોય છે. અને એલએચ જે છે એ શું કરે છે? તો કે આખી અંતઃસ્ત્રાવના નિર્માણની પ્રક્રિયા પર વધારે સીધી અસર કરનારો કહી શકાય છે. તો આ એક મહત્વના અંતઃસ્ત્રાવો થઈ ગયા કહેવાય. તો ટોટલ 6 અંતઃસ્ત્રાવ આપણે ભણ્યા કહેવાય. કયા? તો કે પહેલું ભણ્યા 6 અંતઃસ્ત્રાવ અગ્રખંડ માટેની યાદ કરી દઉં. નંબર 1 આપણે કહી શકીએ છીએ જીએચ, નંબર 2 કહી શકીએ છીએ પીઆરએલ, નંબર 3 એસીટીએચ, નંબર 4 જેને કહી શકાય ટીએસએચ, નંબર 5 એલએચ, નંબર 6 એફએસએચ. 6 અંતઃસ્ત્રાવો થયા બાળકો. મધ્ય પિટ્યુટરી મધ્યખંડ, એમાંથી ઉત્પન્ન થાય છે એમએસએચ, મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. એમાંથી એનું બીજું નામ છે એમટીએચ, એને ઇન્ટરમેડિન પણ કહેવામાં આવે છે. મધ્યમાં આવેલો છે, ઇન્ટરમીડિયેટર પરથી શબ્દ છે ઇન્ટરમેડિન. શું કરે જરા જોઈએ તો એ આપણા શરીરના મેલેનિન કોષો પર અસર કરે. હા, આ મેલેનિન કોષો ક્યાં આવેલા છે? ચામડીના, જે રંગકણોનું નિર્માણ કરે છે. તમે જેટલા સરસ ગોરા દેખાઈ રહ્યા છો કે તમે થોડા કાળા દેખાઈ રહ્યા છો કે તમે ગૌણા દેખાઈ રહ્યા છો, તો એના પર અસર કરે છે આ એમએસએચ. તો જેને પરિણામે શરીરમાં ચોક્કસ રંગકણો એટલે કે મેલેનિન કણો બનતા હોય છે. એટલે નામ છે મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. મેલેનિન કણ પર અસર કરે, જે ખાસ કરીને ત્વચીય ભાગોમાં સ્પષ્ટ જોવા મળી શકે છે. તો આ જે એમએસએચ છે ને એ આપણા શરીરમાં રંગ આપવા સાથે સંકળાયેલા છે. એટલે એવું કહેવાય છે કે કેટલાક પ્રાણીઓમાં એ મેટાક્રોસિસની પ્રક્રિયા દર્શાવે, એટલે કે રંગના પરિવર્તન પર અસર કરે છે, રંગ બદલાઈ જાય છે. તો આવા રંગ પરિવર્તન જે પ્રક્રિયા હોય છે એને મેટાક્રોસિસની પ્રક્રિયા કહેવાય. એના માટે જવાબદાર છે એક એમએસએચ. હા, પણ યાદ રાખજો, આપણા શરીરમાં રંગ પર અસર કોણ કરે જરા જોજો. હા, આ ખાલી આપણે આ પાર્ટ નથી, પણ આપણે NEETની પરીક્ષા આપવાની છે, તો રંગ પર અસર કરે છે no doubt MSH, yes it is also. એવો બીજો એક અંતઃસ્રાવ હશે મેલેટોનિન, એ અસર કરે છે. એવો ત્રીજો એક ભાગ પદાર્થ કહી શકાય છે પર્યાવરણ. અને એક ચોથી વસ્તુ કહી શકાય છે બહુજનીનિક વારસો. કેમ એવું બહુજનિક વારસો? તો આપણે ભણશું જનીન વિદ્યા પર. તો આપણા શરીરમાં જે જનીનો છે એને કારણે પણ આપણો રંગ દેખાય છે. તમે આટલા સરસ ગોરા દેખાઈ રહ્યા છો એનું કારણ છે તારા માતા પિતા પાસે પણ એવો જ રંગ હશે ગોરો, એ તમારી પાસે પણ આવ્યો છે, કારણ કે જનીનો સરખા છે. પણ ધારો કે હવે તમે આટલા સરસ ગોરા દેખાવ છો, પણ રોજ તડકામાં રખડશો, રોજ બહાર ફરશો, રોજ તડકામાં જ રહેશો, તો એ કલર થોડોક ચેન્જ થશે. પર્યાવરણ મસ્ટ બી એટ્રેક્ટ, અસર કરે છે ત્યાં આગળ, અને પરિણામે આવી રીતે જોવા મળી શકે છે. તો આ ઘટકો છે જે રંગ માટે જવાબદાર છે. અહીંયા આગળ યાદ રાખવાનું મેલેનિન કણ માટે. બીજું, આપણા શરીરમાં મેલેનિન કણ વધારે ક્યાં હોય છે? તો કે જો યાદ રાખજો, જ્યાં યુવી કિરણોનું રક્ષણ કરવાનું હોય તો એટલા માટે આ કામ કરે છે. અને એટલે જ ત્વચામાં આવેલા છે, જે યુવી કિરણની સામે રક્ષણ આપે છે. અને એટલે નો ડાઉટ ત્વચામાં તો છે જ, પણ આપણા જે જનનાંગો હોય ત્યાં તે વધુ સંગ્રહ પામેલા હોય છે, ત્યાં તે વધુ જોવા મળે, યાદ રાખવાનું. બીજો ભાગ છે પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ. તો એમાંથી ઓક્સિટોસિન, એનું બીજું નામ છે પિટોસિન. યસ, એક છે ઓક્સિટોસિન ઓટી, બીજું નામ છે પિટોસિન કહેવાય. યાદ કરો, ફરીથી બતાવો દો, હાઇપોથેલેમસમાં બની આ ખાલીને બહાર મુક્ત કરે છે. શું કામ કરે આપણા શરીરમાં? એક તો અરેખિત સ્નાયુઓ પર અસર કરે છે, એટલે કે અરેખિત સ્નાયુઓ જે હોય એના સંકોચન કરાવવામાં મદદ કરે છે એમ કહી શકાય છે. અને એટલે ખાસ કરીને સ્ત્રીઓમાં જ્યારે બાળકનો જન્મ થવાનો હોય, એટલે કે ગર્ભની અંદર બાળક સંપૂર્ણપણે વિકાસ પામી ગયો છે, 9 મહિના પૂરા થઈ ગયા છે, 266 દિવસ પૂરા થઈ ગયા છે, ત્યારે બાળક હવે જન્મવાનો છે, તો ત્યારે ગર્ભાશયનું બાળ પ્રસવ શક્ય બનાવે. એટલે શું? તો ત્યારે ગર્ભાશયની અંદર ચોક્કસ ચોક્કસ પ્રકારનું એક તીવ્ર ઉત્તેજના દબાણ કરાવશે અને પરિણામે ગર્ભાશયમાંથી બાળક જન્મીને બહાર આવી શકે છે, એટલે પ્રસવ શક્ય બની શકે છે. તો બાળ પ્રસવની ક્રિયા વખતે ઝડપી સંકોચન પ્રેરી બાળ પ્રસવ શક્ય બનાવે છે. તો આ આના હાથમાં છે, તો યાદ રાખી શકાય, આ પ્રસવ માટે જવાબદાર છે. બીજું, જ્યારે બાળકનો જન્મ થઈ ગયો છે તો સ્તન ગ્રંથિમાંથી દૂધનો સ્ત્રાવ કરે છે. યસ, એટલે શું? તો સ્તન ગ્રંથિ પર દબાણ કરશે, પરિણામે એમાંથી દૂધનો સ્ત્રાવ કરાવે છે. આમ આ એક મુખ્ય બાબત છે. તો જો સર પ્રોલેક્ટિન શું કરે છે? તો પ્રોલેક્ટિનનું કામ જે હતું એ ખરેખર સ્તન ગ્રંથિમાં દૂધ બનાવવાની શરૂઆત કરાવડાવે. યસ, અને ત્યારબાદ એના પર સંકોચન થઈને દૂધ શરીરની બહાર નીકળે, તો એના માટે જે ધક્કો મારવાની પ્રક્રિયા છે એ ઓક્સિટોસિનના હાથમાં છે. પણ હા, આ પણ ક્યારે? જ્યારે પ્રસવ થઈ જાય પછી. It means, એનો મતલબ કે વ્યક્તિ જ્યારે બાળકને જન્મ આપતા નથી તો ત્યાં સુધી સ્તન ગ્રંથિમાંથી દૂધનો સ્ત્રાવ શરીરની બહાર થઈ શકતો નથી. ઓકે, તો બીજી વાત, તમારા મનમાં એવો પણ પ્રશ્ન આવતો હશે કે સર અહીંયા આગળ એવું લખ્યું છે ગર્ભાશય, સ્તન ગ્રંથિ, તો મોટે ભાગે આ તો માદાના લક્ષણો કહેવાય, તો માદામાં અસર કરી શકે છે, આ પુરુષોમાં અસર નહીં કરતો હોય? ના કરે છે. એમાં અરેખિત સ્નાયુ આવી રહ્યા છે, પુરુષમાં પણ અસર કરે છે. બીજું સ્પેશિયલ કાર્ય યાદ રખાઈ દઉં તો એ આપણા શરીરમાં અશ્રુ ગ્રંથિ હોય એના પર દબાણ કરાવડાવે અને એમાંથી આંસુ બહાર લાવવાનું કામ કરે. યસ, આંસુ એના કારણે બહાર આવે છે, આંખમાંથી આંસુ બહાર આવે, અને એટલા માટે આને એક પ્રકારનો લાગણી અંતસ્ત્રાવ કહી શકાય છે. લાગણી અંતસ્ત્રાવ એટલે કયા સંદર્ભમાં? તો કે તે આપણને એક ઇમોશનલ ટચ આપે છે, તો લાગણી અંતસ્ત્રાવ તરીકે કામ કરે છે. Yes, it is the emotional hormone. હા, તમે ક્યારેક અનુભવ્યું હોય કે કોઈ એવો પિક્ચર કે સિરિયલની સીન મમ્મી જોતી હોય અને પરિણામે એને જોતા જોતા આંખમાંથી પાણી આવી જાય, તો આવું કેમ પાણી આવી ગયું? તો કે એને એવું દુઃખ લાગી ગયું, આવું કેમ થયું એમ. એને પણ ખબર છે કે આ પ્રક્રિયા એક નાટક જ છે, છતાં પણ ફિલિંગ એવી આવી જાય છે. તો ત્યારે આ અંતસ્ત્રાવ ઓક્સિટોસિન આપણા શરીરમાં ઉત્પન્ન થઈ જાય છે અને પરિણામે ચોક્કસ રીતે આંસુ બહાર આવવામાં મદદ કરી શકે, તો અસર કરે છે. એટલે આ લાગણીવાળો અંતસ્ત્રાવ સ્ત્રી અને પુરુષ બંનેમાં અસર થતી હોય છે. બીજું, કેટલી વાર આપણે એવું પણ સાંભળ્યું હોય છે કે નાનું બાળક જે જન્મેલું હોય છે ને એના મમ્મી પપ્પાનો અવાજ તરત સાંભળી લે. હા ને હા, એ બોલાવે હાઈ કરે એટલે તરત જોવા લાગી જાય બીજાના કરતા, કારણ કે એના અવાજને ઓળખે છે. એમાં પણ ઓક્સિટોસિન કામ કરનારો ઘટક છે એવું આપણે કહી શકીએ છીએ. વાસોપ્રેસિન, પિટ્રોસિન અથવા એડીએચ, એન્ટી ડાયુરેટિક હોર્મોન, એ શું કરે છે? હા, આપણ પાછું ઉત્પન્ન કોણ કરે? હાઇપોથેલેમસ. અને બનાવવાનું કામ હાઇપોથેલેમસ કરે, સ્ત્રાવ કોણ કરાવડાવશે? પશ્ચખંડ. તે મૂત્રપિંડમાં નિકટવર્તી ગૂંચવણી નલિકા, દૂરસ્થ ગૂંચવણી નલિકા પર અસર કરી મૂત્ર નિકાલની પ્રક્રિયાને વૃદ્ધિ અટકાવે, આથી તેને એન્ટી ડાયુરેટિક હોર્મોન કહેવામાં આવે છે. એટલે કે શરીરમાંથી જે વધારાનું પાણી છે એ પાણીને વહી જતું અટકાવે. યસ, એનું મુખ્ય કામ છે. કેમ? તો કે આ જે જગ્યા છે ત્યાં એનું મુખ્ય કામ શું થતું હોય છે? તો કે ખાસ કરીને એ પાણી અને ઇલેક્ટ્રોલાઇટના પુનઃશોષણને પ્રેરે છે. યસ, એમ કહી શકાય છે. એના દ્વારા પાણી અને ઇલેક્ટ્રોલાઇટનું પુનઃ શોષણ વધારે થાય, તો આ એનું મુખ્ય કાર્ય કહી શકાય છે. અને એટલા માટે એ જરૂરી એડીએચ તરીકે ઓળખી શકાય છે અથવા એને વાસોપ્રેસિન તરીકે ઓળખી શકાય છે. કેટલાક અલ્પસ્રાવની અસરમાં જોઈએ આપણે, જો એડીએચનું પ્રમાણ ઘટે તો નિર્જલીકરણની અસર થાય, એટલે કે પાણીનો વ્યય પ્રેરાય અને વ્યક્તિના શરીરમાંથી વધારે મૂત્ર ત્યાગ થાય. આને કહેવાય વધુ મૂત્ર ત્યાગ થાય. તો એના માટે યાદ રાખવાનું, એને ખામીને ડાયાબિટીસ ઇન્સિપિડન્સ કહેવામાં આવે છે. હા, આપણે ભણીશું, એક બીજું આવશે diabetes mellitus, this is the diabetes insipidus. કેમ? એડીએચના અભાવને કારણે આ પ્રક્રિયા થતી હોય છે. તો એક બીજી વાત અહીંયા યાદ રાખીએ એડીએચ માટે, તો એડીએચ જે છે ને એમ કહી શકાય રણના પ્રાણીઓમાં સામાન્ય એડીએચ વધુ ઉત્પન્ન થાય. કેમ? તો એ લોકો રહે છે રણમાં. હવે રણમાં રહેવાને પરિણામે શું થઈ જાય છે? એના શરીરમાંથી પાણી બને એટલું ઓછું બહાર જવું જોઈએ, કારણ કે શરીરમાં પાણી પણ ઓલરેડી ઓછું આવતું હોય છે. તો એડી જો વધારે ઉત્પન્ન થાય તો પુનઃશોષણ વધી જાય પાણીનું, તો ઓછું પાણી મૂત્ર દ્વારા બહાર નીકળવા, એટલે વધારે ઉત્પન્ન થાય. જો કોઈ વ્યક્તિ ખાસ કરીને ચા, કોફી જેવા ઘટકોનો ઉપયોગ કરતા હોય વધારે પ્રમાણમાં, તો એના શરીરમાં એડીએચ ઓછો ઉત્પન્ન થાય, ઓછો, અને પરિણામે એ લોકોને મૂત્ર ત્યાગ માટે વધુ કામ કરવું પડે અથવા તો વધુ મૂત્ર પ્રક્રિયા જોવા મળતી હોય છે. કેમ? તો કે એડી ઘટી જાય તો આની એક આડ અસર આપણે એવું કહી શકીએ છીએ. તો એડી પર અસર થાય. અને આ એટલા માટે સમજાવ્યું છે કે આપણે પાઠ નંબર 19માં એવું ભણીને આવ્યા છીએ કે આપણા શરીરમાં પુનઃશોષણ, પાણીના પુનઃશોષણ પર એડીએચનું નિયમન થતું છે. હા, એવા નિયમનને શું નામ આપી શકાય? તો એડી તો એ નિયમન છે ને એક પ્રકારનું નકારાત્મક પ્રતિપોષી નિયમન છે, તો યાદ રાખી શકાય છે. બીજી ગ્રંથિ પર આપણે આવ્યા છીએ, તો બીજી ગ્રંથિ છે પિનિયલ ગ્રંથિ. એને આપણે શરીરની જૈવિક ઘડિયાળ કહી શકીએ. તમે આકૃતિમાં જોઈ શકો છો, આ એક આખો મગજનો ભાગ છે. આ મગજમાં ક્યાં આવેલી છે થોડીક કલરિંગની સાથે સમજી લઈએ આપણે એને. તો આ જોવા મળે છે કેલોસમ કાય, જે મગજમાં આવેલો ભાગ છે. તો એમાંથી અહીંયાથી ઉત્પન્ન થાય છે એક નાનો પિનિયલ દંડ, અને પિનિયલ દંડની ઉપર પિનિયલ ગ્રંથિ આવેલી જોવા મળે. હા, આપણે આગળ જે ભણી ગયા ને, આ અહીંયા આગળ આપણે હાઇપોથેલેમસ, સોરી પિટ્યુટરી છે, અહીંયા હાઇપોથેલેમસ છે, તો આ આવી રીતના પિનિયલ ગ્રંથિ છે. તો એ જે પિનિયલ ગ્રંથિ છે એને શરીરની જૈવિક ઘડિયાળ કહેવાય. કેમ? જરા જોઈએ, biological clock for our body. પહેલું સ્થાન તો કે અગ્ર મગજમાં પૃષ્ઠ બાજુ, પૃષ્ઠ ભાગે જોવા મળે, એટલે અગ્ર મગજમાં જોવા મળી શકે છે. એમાંથી મેલેટોનિન નામનો પ્રોટીનવાળો અંતસ્ત્રાવનો સ્ત્રાવ થાય, પેપ્ટાઇડ અંતસ્ત્રાવ ઉત્પન્ન થતો હોય છે. એ શરીરમાં 24 કલાક દરમિયાન થતી ક્રિયાઓનું તાલબદ્ધતા નિયમન કરે છે. એટલે શું? તમે જુઓ ને કે આપણે જો કદાચ વધારે કલાક સૂઈ ગયા હોય દિવસના, તો રાત્રે તમને એટલી ઊંઘ આવતી જ નથી.
કારણ શું છે? શરીરને પોતાના 24 કલાકમાં ખબર પડે કે 24 કલાક જે થઈ ગયા છે શરીરના, એમાં શરીરના દરેક અંગોએ પોતાના 24 કલાક કામ કર્યું કે નથી કર્યું, તો એની એક સૂચના એની પાસે પહોંચી જાય અને એ તમને થાક લગાડાય. ધારો કે તમને સરસ મજાના રીપીના વિડીયોની બહુ મજા આવી ગઈ, સતત જોઈ કાઢ આખી રાત તમે, તો સ્વાભાવિક છે કે સવારના સ્કૂલે જવામાં તકલીફ પડી શકે છે, કારણ કે આંખો બંધ થઈ શકે છે, થાક લાગી ગયો છે, ઊંઘ નથી આવી રાત્રે, તો સવારના એની અસર દેખાય. તો એવું શરીરને ખબર પડી જાય છે. એ કેમ ખબર પડે છે? એના માટે જવાબદાર છે આ ગ્રંથિ, કારણ કે બધાને, બધા અંગોને એ નિયમિતપણે તાલબદ્ધ રીતે કામ કરાવડાવે છે. એ એનું કામ છે મેલેટોનિન. હા, અને એટલે કહેવાય કે મેલેટોનિન એવો અંતઃસ્ત્રાવ છે જે એમ કહેવાય કે દિવસ દરમિયાન ઓછો ઉત્પન્ન થાય અને રાત્રે થોડુંક એનું પ્રમાણ વધુ હોય. હા, એટલે કેટલા લોકોને એવું હોય ને કે દિવસના બી સૂતા હોય ને તો લાઇટ બંધ કરીને સૂતા હોય, અથવા આમ સૂર્યપ્રકાશ સીધો આવતો હોય ને તો એ નહીં સૂઈ શકે બરાબર, એનું એક અસર આવી પણ જોવા મળી શકે છે. બીજા કાર્ય જોઈએ તો ઊંઘવા અને જાગવાની ક્રિયા, બરાબર ને? ચોક્કસ સાયકલ ચાલે છે શરીરનું, એ એની અસર છે. શરીરનું તાપમાન જાળવે, ટેમ્પરેચર મેન્ટેન કરવામાં અસર કરે છે. એ મેલેટોનિન ચયાપચયની પ્રક્રિયાને પણ પ્રેરે છે. ચોક્કસ રીતે ચયાપચયની પ્રક્રિયા ચાલતી હોય તો એના પર અસર કરે છે. રંગકણ સર્જન, આપણે હમણાં જ વાત કરી નાખી, આપણા શરીરમાં જે મેલેનિન કણ બનતા હોય છે એના પર એમએસએચ તો કામ કરે, મેલેટોનિન પણ કામ કરતું હોય છે. સ્ત્રીઓમાં જે માસિક ચક્ર ચાલતું હોય છે 28થી 29 દિવસનો, 28 to 29 day, તો આ દિવસ એને ખબર કેના પડી જાય છે? એ આને કારણે ખબર પડે છે. સાથે સાથે આપણા શરીરના રોગ પ્રતિકારક તંત્ર પર, પ્રતિરક્ષા પર પણ એની અસર હોય છે. એટલે કે પ્રતિકારક તંત્ર જે છે, રોગ પ્રતિકારક તંત્ર છે, એના પર પણ એને સમજણ પડે. તો આ બધી ક્રિયાઓ સાથે સંકળાયેલી છે સૌથી મહત્વની નાની એવી ગ્રંથિ પિનિયલ ગ્રંથિ, એટલે એને શરીરની જૈવિક ઘડિયાળ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બહુ મહત્વનો ભાગ કહી શકાય, નાનો એવો. તો અહીંયા આપણે બીજી ગ્રંથિ જોઈ કાઢી, ત્યાર પછી નવી ગ્રંથિ આના પછીના વિડીયોમાં તમે જોજો.